Sardar Vallabhbhai પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી અંતર્ગત શરૂ થયેલી Sardar સન્માન યાત્રાનું બારડોલીથી ભવ્ય પ્રારંભ કરવામાં આવ્યો. આ યાત્રા વિવિધ ગામોમાંથી પસાર થઈને નવસારી જિલ્લામાં પ્રવેશી ચૂકી છે. નવસારીના ઇટાડવા ગામ ખાતે બીઆર ફાર્મા જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહ દ્વારા યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે પાટીદાર અગ્રણી મધુભાઈ કથિરિયાએ યાત્રાના સંચાલક ગોપાલભાઈનું સન્માન પણ કર્યું. ત્યારબાદ Sardar સાહેબની પ્રતિમાને પુષ્પ અર્પણ કરી યાત્રાને આગળ વધારવામાં આવી. યાત્રામાં પાટીદાર અનામત આંદોલનના કન્વીનર અલ્પેશ કથિરિયા, ધાર્મિક માલવિયા સહિત અનેક સામાજિક આગેવાનો જોડાયા હતા.
Sardar સાહેબની જન્મજયંતિના આજે દોઢસો વર્ષ થયા છે. દોઢસો વર્ષની ઉજવણીમાં સમગ્ર ભારત શહેર ઉજવણી કરી રહ્યું છે. અગિયાર સપ્ટેમ્બર એટલે કે આજેથી લઈ અને બાવીસ સપ્ટેમ્બર બાર દિવસની અઢારસો કિલોમીટરની આ યાત્રા છે. અને આ યાત્રા દરમિયાન આજે બારડોલી એટલે કે Sardar સાહેબની કર્મભૂમિ અને ત્યાંથી સોમનાથ એટલે કે ધર્મભૂમિ, તો કર્મથી ધર્મ સુધીના જોડવાનો આ પ્રયાસ છે. Sardar સાહેબને આજના યુવાનો જાણે, મહાન રાષ્ટ્રપુરુષ હોય, ચાહે Sardar સાહેબ હોય, ગાંધીજી હોય, બાબા સાહેબ હોય, ચંદ્રશેખર આઝાદ હોય, ભગતસિંહ હોય, દરેક લોકોને જાણવા ખૂબ જરૂરી છે. આજે એ બારડોલીથી નીકળીને નવસારી પધાર્યા છે અને નવસારીથી આગળ સુરત મુકામે આજની યાત્રા જશે. યુવાનોએ Sardar સાહેબને સમજવા, વિચારવા અને વાંચવા જોઈએ અને એમના જીવનમાંથી દરેક વસ્તુમાં તમે પોતાના ભણતરમાં, પોતાના ધંધામાં, પોતાની શિસ્તતામાં, પોતાની ચારિત્ર્યમાં ઘણા બધા એવા પાસાઓ છે કે Sardar સાહેબને સમજવાથી આ પાસાઓ પર આજના યુવાનોને ખબર પડશે કે Sardar સાહેબ કોણ હતા. આજે મારે ને તમારે પાકિસ્તાન કે જુનાગઢમાં વિઝા, પાકિસ્તાનમાં જુનાગઢ ભળી ગયું હોત તો જુનાગઢમાં પણ વિઝા લેવા પડત, હૈદરાબાદમાં પણ વિઝા લેવા પડત. ત્યારે Sardar સાહેબ ન હોત તો આજે સમગ્ર ભારતની રચના થઈ. એટલે અખંડ ભારતના ઘડવૈયા, ભારત દેશના જેને આર્કિટેક્ટ કહી શકાય એવા Sardar સાહેબ છે. દરેક લોકોએ સમજવા જોઈએ.